अच्छा ले अच्छा ले ले.
अपना भी हाल तुम्हारे जैसा है साजन, बस आज तुझे करते हैं वो।
ફાઇનલી દોસ્તો, આજે આપણા ચિત્રાવળનો છેલ્લો બ્લોગ છે. શિવાભાઈ આવી ગયા છે અને આ પ્રદીપભાઈ પદુબા આવી ગયા છે.
જાઉં છું, બે મિનિટ વારો.
પદુબા, કિસાન પરિવાર છે, કિસાન લોકો છે, ખૂબ મહેનત કરે છે આપણા દેશ માટે.
મારું
હે, તો ફાઇનલી અત્યારે હું ધોરાજી પહોંચી ગયો છું. હવે જે ફાકીની લત તમે જોઈ શકો છો. ફાઇનલી દોસ્તો, આજે આપણા ચિત્રાવળનો છેલ્લો બ્લોગ છે અને છેલ્લી ચા ચિત્રાવળની આપણા રવિભાઈ, અશોકભાઈ આપણા અહીંયા આવ્યા છે માલધારી, અને રવિભાઈ અહીં ઊભા છે. તો રવિભાઈ માલધારીની ચા હંમેશા યાદ રહેશે આપણે જ્યાં રહીશું. અશોકભાઈ, કેમ છો? બાકી મજામાં ને?
મજા.
ચાલો હવે ચા પીવી લઈએ, પછી સફર જે છે લગાતાર જારી રહેશે. તો હું ચિત્રામણથી વિદાય લઈ રહ્યો છું. આ છેલ્લી ફાંકી પણ આપણે અહીંયા ટેસ્ટ કરી. મારા મિત્ર એવા શિવાભાઈ આવી ગયા છે અને આ પણ આપણા ચિત્રાવળ ગામના જૂના અને જાણીતા, શું નામ છે તમારો?
વિજય
વિજયસિંહજી, એ પણ આવી ગયા છે. એ પૂછે પાછા કેદી આવશો?
કે અમારા કેદી આવશો?
મને એ ગુજરાતી में पूछ रहे हैं, वापस कब आओगे, घर कब आओगे?
प्रदीप जी प्रदीप जी निकल रहे हैं रास्ते में है।
पदुबा, पदुबा, तुम्हारे पदुबा आ रहे हैं, जिनकी अभी हाल ही में लड़की देखने गए थे, तो वो भी आ रहे हैं, उनसे भी मुलाकात करवाते हैं. પાછા આવીશું જલ્દી, બરોબર?
એ
એ આપણે તમે વાદો કરીએ, તમારીથી મળો સ્પેશિયલ પાછા આવીશું, બરોબર? વીઆઈપી કેટેગરીમાં આપણે મોજ માણીશું ગામની.
મળી થાળ લઈને એન્ટ્રી કરશે પણ
હા, આપણે શિવાભાઈ બોલ્યા, શું કહ્યું? ઠાર ઠાર લઈને.
લઈને આવજો હો પાછો.
બિલકુલ.
આ ભાઈ લઈ પાંચ.
આ આ આ જ બ્લેક શર્ટ રહેશે ને, બ્લેક ઠાર. તમારા એક મિત્ર બીજા પ્રદીપભાઈ પદુબા આવી ગયા છે.
હું જાઉં છું, બે મિનિટ વારો.
પદુબા, કાલે ખબર મળી જીતુભાઈ કેવું લાગે? અને જીતુભાઈ આજે પાછા પર તમારો પ્રેમ ખેંચી લાવ્યો. ચાલો, એમાં જય માતાજી બોલીશું. જય માતા. ઘોડીની ખબર કાઢવા માટે હવે જઈ રહ્યા છે. ખબર નહીં કોણ છે ભગોડી. ભગોડીની ખબર કાઢો જાઓ છો? My God. મોસમ બહુ સરસ થઈ ગયો છે અહીંયા અત્યારે. આમ હાલમાં થોડી વરસાદ પડી છે, ઠાડું મોસમ, ટાડું મોસમ થઈ ગયું અહીંયા. તો ફાઇનલી દોસ્તો, આજે આપણા ચિત્રવળનો છેલ્લો દિવસ છે. તો મેં કીધું આપણા જે મિત્ર ગ્રુપ છે એની હારે વાડીની જે મોજ છે, this is the very important Indian વાડી લાઈફ સ્ટાઇલ. તો વાડીમાં આપણે જે કિસાન પરિવાર છે, કિસાન લોકો જે ખૂબ મહેનત કરે છે આપણા દેશ માટે, તો એમને સાથે આમ જમીનથી જોડીને જમીન પર બેસીને ભોજન કરવાનો એક અલગ જ આનંદ હોય છે. તો આજે આપણે દેશી તરીકે કિસાન ભાઈ આપણે એવા પૂરણસિંહજી અને પદુભા સામે છે, એમને હવે છોકરી જોવા ગયા હતા, આવી ગયા છે. કેવી લાગી આગળ બતાવીશું તમને વિડીયોમાં. બાકી ચાલો હવે આપણે વાડીમાં ભોજન કરીએ અને વરસાદનો જબરજસ્ત એવો સારો મોસમ પણ બની ગયો છે.
ચાલો હવે ભોજન કરીએ. જય અન્ન દેવતા કી. ઓમ નમો નારાયણ, હર હર mahadev. ગાઈઝ, અમે જમી લીધો છે અહીંયા ગામની અંદર, વાડીની અંદર. સરસ એવો આપણે કિસાનભાઈ સાથે, જે કિસાન આપણે દેશના રક્ષણ, દેશના પોષણ માટે બહુ મહેનત કરે છે. હવે બધા અહીંયા બેઠા છે, આપણું આખું ગ્રુપ તમે જોઈ શકો છો. માવાની તૈયારી ચાલી રહી છે. હવે આપણે આ ચિત્રનો છેલ્લો માવો બનાવી રહ્યા છે આપણા પૂરણભાઈ, પૂરણસિંહ જેવા. અને પાછળ તમને કેમેરામાં પદુપા દેખાઈ રહ્યા છે. પદુપા ગુડ ન્યૂઝ છે આપણા માટે. શું છે આગળ બતાવશે આપણે જેસીબી વાળા, તમે જોઈ શકો છો, એ પણ આજે ગુડ ન્યૂઝ આપવાના છે. શું છે ગુડ ન્યૂઝ આગળ છે શક્તિભાઈ બતાવશે. હમણાં પિચકારી નાખી શક્તિભાઈ
चड्ढा समझाओ इसे, समझाओ।
અને બારિશનો આગાહી પેલા અંબાલાલની જેમ આગાહી કરી રહ્યા છે કે આજે બારિશ આવશે.
રેવા દો મારે
તો આપણા મિત્ર આવી ગયા છે જેસીબી વાળા, તમે જોઈ શકો છો.
મારે નહીં કરવાના તો
જેસીબી બહુ સરસ હાંકે છે. બે હજાર ચોવીસ નો મોડલ છે એમની પાસે.
એ આમાંનો મેળે આવે વાત તમે આવો પછી બધા.
પણ નરેશભાઈ નામ છે એ જ.
આ બે હારી બે માથે ઉતારી લ્યો.
જેસીબી ઓપરેટર છે.
એટલે જ
તો આ આપણા પદુડીના જે છે તમે જોઈ શકો છો, કેટલી વારથી કહે છે પદુડી જોડે જવું છે, પદુડી પાસે જવું છે. મને ખબર નહોતી પદુડી કોણ છે.
પદુડી નહીં, પદુડી.
ભદુડી, ભદુડી. તો હવે ખબર પડી ભદુડી જે છે કોનું નામ છે તમે જણાવશો?
આપણે કાંઈ કરવા નથી થતું.
તો આ જુઓ, આ ભદુડીનું નામ લેતા અહીંયા.
નામ જેમ કે તમને વાંધો.
ભદુડી કોનું નામ છે આમ?
ટ્રેક્ટરનું.
હા, એવું બોલો તો ખરા, નહીં તો આપણા લોકો પછી શું વિચારશે એમની ભદુડી કોણ છે?
પદુડી પદુડી હકાલે.
ભદુડી પદુડી હકાલે છે. અને પાછળ જુઓ તમે, ભદુડીના ડ્રાઈવર આવી રહ્યા છે. તો હવે આપણે ભદુડી છે મળીશું, વાતો કરીશું ભદુડી જોડે, કેવી છે ભદુડી, દેખાવામાં કેવી લાગે છે.
એના એના માલિક નો તો લઈ લ્યો. હા આ રહ્યા, આયા બેઠા.
એ પાછળથી બેકગ્રાઉન્ડમાં બોલે છે એના માલિક ક્યાં બેઠા?
હા, તમારી સામે.
ક્યાં તમે મતલબ માલિક છો ભદુડીના?
ના ના, હા ભાઈ, એમ કરીને મેં વિડીયો ઉતારી લીધો, એમ કરીને ઉતારી લીધો અને મારે શું કરવું લ્યો.
તો તો તમે હું તમે તમે શું થાવ ભદુડીના? તમે શું લાગો છો?
મારે એને કાંઈ લેવા દેવા નથી,
નહીં, તમે ભદુડીને શું લાગો?
કાંઈ નહીં,
કંઈક તો રિલેશન હશે ને તમારું ભદુડી?
કાંઈ રિલેશન નથી મારે ને એને.
કઈ રિલેશન નથી, કઈ લેવા દેવા નહીં.
ના રે ના. તો હવે બસ ઉતરી ગયો, તમારે ઉતારવો તો ઉતરી ગયો.
આ છે
આ રહ્યા જો માલિક જાય, આ જાય જો, લે લ્યો.
આ ભદુડીના માલિક જોઈ શકો છો.
નામ લીધું, હા લ્યો.
અને અહીંયા તકીયો વાટે લાગી દીધું છે. તો હવે ભદુડી કોણ છે, ભદુડી આપણે આગળ જોઈશું વિડીયોમાં. પદુડીના પ્રોપર માલિક આવી ગયા છે, એ જોઈ શકો છો તમે. પદુડીના મેન શું લાગો છો તમે? પદુડીના ભદુડીના ભદુડી શું લાગે?
માલિક લાગે છે મારું.
હે, અચ્છા, તમારા ટ્રેક્ટરનું નામ ભદુડી છે.
ટ્રેક્ટર છે. હા.
પહેલા બોલી દેવું જોઈએ ને તમારે. આ લોકો અમારા વ્યુઅર શું વિચારે છે, આ ભદુડી છે કોણ?
એ અમારું ટ્રેક્ટર છે જૂનું, મેસી ફર્ગ્યુસન પાંત્રી.
ઓ તો પહેલા ફાટી જવાનું ને હમણાં. હા, કયું મોડલ છે? મોડલ
હે, પંચ્યાસી નું મોડલ છે.
પંચ્યાસી નું મોડલ છે ભદુડી.
હા, ભદુડી.
આ ભદુડી કેવી રીતે નામ પાડ્યું તમે ભદુડી?
હે, ટ્રેક્ટર જ એવું આવે છે, નાનું ને નીચું ને નાનું ને નાચું નામ પાડ્યું છે.
અચ્છા, તો ભદુડી મતલબ પ્રેમથી નામ પાડ્યું તમે ભદુડી. તો આ હતી આપણી ભદુડી. તમે જોયું, હું પણ ટેન્શનમાં હતો, મેં કીધું આ ભદુડી છે કોણ?
ચલાવવામાં બહુ મજા આવે છે.
તો ભાઈએ કહી દીધું, તો આપણે ખબર પડી કે ભદુડી એમના ટ્રેક્ટરનું નામ છે. તો તમે લોકો ટેન્શન લેતા નથી. લાંબી લાંબી ચા આવી ગઈ છે આમ.
અચ્છા લે, અચ્છા લે લે.
अपना भी हाल तुम्हारे जैसा है साजन, बस आज तुझे करते हैं और कोई काम नहीं। बन गया हूँ मैं तेरा दीवाना, धीरे धीरे।
ફાઇનલી ગઈ, અત્યારે બસ આવી ગઈ છે.
હવે વિડીયો છે
સહદેવભાઈ અમારા મિત્ર એક રહી ગયા હતા, સહદેવભાઈ હમણાં આવ્યા બસ સ્ટેન્ડે, તો સાથે એ બધાને આવી ગયો ને, તમે જ રહી ગયા હતા.
કે આખા બધા ઉતાર લીધો. એ તો આપણે વિડીયો કોલ કરી લેવું.
તો વિડીયો કોલ કર્યું હતી, બાદ અલગ આવશે એ અલગ.
હવે ઉતારાઈ ગયો, આમાં શું છે?
તો સહદેવભાઈ ચાલો હવે રજા લઈએ. અને બસ પણ સામે આવી ગઈ છે, થોરાળા જામકંડોરણા ધોરાજી, હે ને?
રજા લ્યો, ધોરાજી સીધે.
તો આપણે મળીએ સીધા તમને ધોરાજીમાં. ધોરાજીનું કામ પતાવીને પછી સીધા પોરબંદર.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that.
તમારે અમદાવાદ બાજુ આવું નહીં હોય.
હા, અમદાવાદ આવું ન હોય. તો ફાઇનલી અત્યારે હું ધોરાજી પહોંચી ગયો છું. હવે એ જે ફાકીની લત તમે જોઈ શકો છો, ચિત્રવળની અંદર જે પાડી છે મારા મિત્રોએ, અહીંયા પણ હવે મેં ચા પીધી, ઠંડુ પીધો, પછી આરએમડી વાળી તો મળી ગઈ અહીંયા પણ થોડી બહુ જે ટેવ પાડી છે તમે લોકો. તો મેં કીધું મને બનાવતા નહીં આવતો, તો કાકાની પાસે મશીન છે દેશી, તો મશીનમાંથી ફાકી બનાવી રહ્યા છે આપણે ધોરાજીની અંદર. ચાલો હવે અહીંયા ફાકીથી કામ ચલે, પછી જોઈશું પોરબંદરમાં. તો આ ફાઇનલી ફાકી તૈયાર છે આપણી, કાકા બનાવી સરસ એવી આપણે ધોરાજીની અંદર. શું નામ છે દાદા આપનો?
રમેશભાઈ.
રમેશભાઈ. ફાઇનલી ગાઈઝ અત્યારે હું ધોરાજી પહોંચી ગયો છું. ધોરાજીનું જે કામ હતું એ પતાવી દીધો છે. હવે અહીંયાથી આપણે જઈ રહ્યા છે હાઈવે પર, ધોરાજી પોરબંદર જે હાઈવે છે, કેમ કે એસટીની જે બસ છે એ રાત્રે સવા નવ વાગે આવશે અને આપણે થોડું વહેલું પહોંચવું છે પોરબંદર. તો આ જે છે ધોરાજીનો બસ સ્ટેન્ડ છે. આપણે જઈએ હવે હાઈવે પર, જોઈએ કઈ બસ મળે, એમાં બેસીને આપણે પોરબંદર મળીએ આપણે સીધા.
અત્યારે અમે આવી ગયા છીએ અહીંયા પોરબંદરની અંદર. આ પોરબંદરની પહેલી ચા છે. એક ચાવાળો દેશ ચલાવી રહ્યો છે અને એક ચાવાળો અહીંયા પોરબંદર ચલાવી રહ્યા છે.
चड्ढा समझाओ इसे, समझाओ।
ચાલો હવે ટેસ્ટ કરીએ પોરબંદરની પહેલી ચા.
શું નામ ભાઈ?
અને આપણા મિત્ર એવા શામજીભાઈ, તમે જોયા છો પહેલા વિડીયો અમારા ગિરનાર, ગઢ ગિરનાર અમે ગયા હતા, તેમાં થોડા ઉંમરવાળા લાગતા હતા, અત્યારે થોડા જવાન થઈ ગયા છે.
सी जल गई पर बल नहीं गया।
તો ચાલો આપણે પોરબંદરની ચા ટેસ્ટ કરીશું. ગાંધીજીની જન્મ છે, જન્મભૂમિ છે ને?
હા, ગાંધીજીની જન્મભૂમિ.
ગાંધીજીનો જન્મ સ્થાન છે અહીંયા. ગાંધી બાપુની જગ્યા પર આપણે પહેલી ચા ગાંધીજીના નામે. ટેસ્ટ તો સારો છે અહીંયાનો ટેસ્ટ ચાનો. અને આમે આપણા મિત્ર એવા શામજીભાઈ એવી જગ્યા લઈને આવ્યા છે ને, ચા તો ખબર જ હોય એમને. ચાલો ચા પીવીએ અને આજના વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. હવે કાલે સવારથી પોરબંદરના શું શું છે લોકેશનથી દેખાડીશું તમને. ત્યાં સુધી બધાને ઓમ નમઃ શિવાય, હર હર mahadev.